આજે ખીહેર છે તો તમે કાંઈ લોકો બે શબ્દ કહેવા માગશો?
સગાવાલાને કરા પણ નથી લાગતો.
આજે ખીહેરે પણ હગાવાલું કોઈ ફોન નથી ઉપાડતું, બધા બીજી મુહૂર્ત જોવરાવવામાં મળે. અમારે મારે આમાં ઘણાકના વિવાહ હે અંદરો અંદર. પૈસા માટે વ્લોગિંગ ચાલુ નથી કર્યું આપણે, આપણે પસંદ છે એટલે આપણે ચાલુ કર્યું. પૈસા માટે હોય ને તો હું રેગ્યુલર હોય, રોજ બનાવું ને રોજ અપલોડ કરું ને એવા કોન્ટેન્ટ મને પણ આવડે, પણ એટલો ટાઈમ નથી મળતો. Good morning, friends. First of all, I wanna tell you guys, today is a good day. By the way, every day is a good day, but today is a special day because today is a Uttarayan. Makar Sankranti છે આજે. તો મકર સંક્રાંતિની દરેક શ્રોતા મિત્રો અને કુટુંબીજનોને હાર્દિક શુભકામનાઓ. આજે કમૂરતા ગઈકાલે ઉતરી ગઈ એમ કંઈક હોય કે આજેથી નવા નવા કામના શુભ મુહૂર્તો અને જો બી હોય જ્યોતિષ પાસે જોવરાવા જાય તો સર્વે લોકોને બેસ્ટ ઓફ લક. જેના બી લગ્ન થવાના છે અને જે બી સારા કામ કરે એને બધા સર્વને બેસ્ટ ઓફ લક. તો શરદી હે થોડી થોડી, તો આગળ વધીએ આ ઉત્તરાયણના બ્લોગમાં. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને આપણે વધીએ ધીમે ધીમે આગળ. બાય the way, અમારે અહીંયા માણસો આવી ગયા હે. માણસો બોલે તો અમારે વીરભાઈ અને લખનભાઈ ગઈકાલે પતંગો લીધી, આજે બી પતંગો લીધેલી છે, તો એ લોકો હવે ઉડાડે છે અને અહીંયા બહુ મોજથી માણે છે. હજી એમ કહે છે કે ગામમાંથી એના ફ્રેન્ડ છે એ લોકો કદાચ મે બી આવવાના છે. But sorry you guys, I stop you for few seconds. મિત્રો, વડીલો વડીલો, જીરડા ઉપર કૂતરો હંગી ગયો, એકદમ માવા જેવું છે એટલે ધ્યાન રાખજો જો અહીંયા. Okay, sorry for the vulgarity. અને અહીંયા અમારે ઉડે છે પતંગો. તમને એક જ સેકન્ડ, વેર is the પતંગ? અરે પતંગ કિધર હે? હા જો મિત્રો, અહીંયા પતંગ ઉડે છે બે, એક વીરભાઈની છે, લાંબા પૂંછડાવાળી વીરભાઈની, ને આ બાજુની છે એ લખનભાઈની છે અમારે. અને મસ્ત પતંગો ઉડે ને આ એનો દોર છે હમણાં, એ બેહીને ઉડાડે છે ભાઈ, મજા જ આવ્યા કરે. આ બાજુથી તો દેખાતું નથી કઈ, દિવસ સાંભળે આખુંમાં આવે ને એટલે કઈ ભેગું નથી થતું આમાં. આ હું આને ઓલી પૂંછડું બાંધ્યા વગર ઉડાડવી હતી, કાવો એમને ભાઈ એ અહીંયા આપણે ભાઈ ભેગું થાય નહીં, આપણાથી ઉડે નહીં, એમાં બધા એક્સપર્ટ જોઈએ. આ છોકરાઓને થોડુંક હાલે આમ ધીમું ધીમું હાલતું હોય તો. પવન આજે ઓછો હે નો લખનભાઈ? ગઈકાલે વધુ હતો, આજે જરૂર છે તો પવન પણ ઓછો હોય. ક્યાં પવન નો હોય?
હા, ખીસર ખીહર નદી, આને ખીસર નો કહેવાય, આને ખીહર જ કહેવાય. હા, આ તો હું કહું અમુક અમુક કહેતા હોય ને લેટેસ્ટ. અમારે ભાઈને મ્યુઝિક આરે હોય એટલે સોરી, થોડુંક ફાસ્ટ ફાસ્ટ બોલવું જોઈએ, કેમ કે એક તો આમે વિડીયો કોઈ જોતા નથી, કોપીરાઇટ આવી જાય. સોરી. હા, તો શરદીના માહોલે મસ્ત શરદીનો માહોલ હે.
ફિરકી ખોડા દે વીસ.
નહીં, ખીરકી ખોડીને ક્યાંય જવાનું નથી, અહીંયા જ ઊભીને ઉડાડવાની છે તમારે. તમે બે દિથિયાનો ને આમ આમ જો, આમ જો, બે દિથિયાનો વાહો લઈને ઊભા હતા. હાથે તો રાખ, તડકો આવે એકમાં ઈ ને અમારે આ ભાઈ, આ ભાઈ હે ને, આને આને નાને બેયને બેયને ભેગું રમવું હોય ને આ પાછું હોશિયાર એવા હે બે પાછા, એટલે આમ તકલીફ જેવું થઈ જાય. બાકી એકવાર જોઈ લ્યો મિત્રો, આમ પતંગ ક્યાં, હા, આમ ઉપર ઉડે હે, ધીમે ધીમે ઉડે, પવન બહુ નથી એટલે એવું એવું હાલે. અને બાકી આ ઘઉંમાં ને બધામાં તમે જોયું પાણી વરી ગયું, આમાં ખાતર છાંટીને પાણી દેવાનું હે. સામે અમારા અંકલ શ્રી વારે ને એનું પૂરું થઈ જાય એટલે પછી આનો વારો લઈ લે. આમાં ખાતર બાતર છાંટીને મસ્ત પાણી વારી દે. એ ગવડા હારા હે, વાંધો નથી. ક્યાંક ક્યાંક આ પાણી ભરાણું ને એમાં થોડુંક હે નબળાઈ જવું, થોડું થોડું નબળાઈ જવું હોય પણ એ ચાલ્યા કરે, ડઝન્ટ મેટર, it's okay. ચાલો ગાઈસ, મળીએ થોડીક ક્ષણો પછી. આજે ખીહેર છે તો તમે કાંઈ લોકો બે શબ્દ કહેવા માંગશો ઓડિયન્સ સગાવાલાઓને? માજી
સગાવાલા કરા પણ નથી લાગતો.
આજે ખીહેરે પણ હગાવાલું કોઈ ફોન નથી ઉપાડતું, બધા બીજી મુહૂર્ત જોવરાવમાં મળે. અમારે મારે આમાં ઘણાકના વિવાહ હે અંદરો અંદર કઈ. હા,
તો પછી સાંભળી પડી ઘણાક ના વિવાહ.
મારા વગરના ઘણાક પણ ને કોઈને મારી જરૂર હે. લે આ બાજુ ડીજે જાય બધું જોતો ખરી અમે તમારે સવાર સવારનો ચા હાલે હજી તો. હા, જ્ઞાન ફાઇનલી આપણે તમે મન ગેર્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કેવું છે?
સારું હો.
અચ્છા, બનાવો તાજે તાજી છાસ, કાળી કાળી ભેંસનું ધોળું ધોળું દૂધ.
ભેંસનું નથી, પેરી પેરી ગાય નું છે.
અમારે તો ગાયનું જ છે ભાઈ, આ ગીર ગાયનું છે ભાઈ. જેવું હાલે તેવું જેવું. શું કે તમારે મકર સંક્રાંતિ પર શું તમારો આજનો પ્લાન છે?
હે ટાઈમ હોય
મમરા લાડવા બનાવી દો એટલે રેડી. બીજું શું હોય પ્લાન મકર સંક્રાંતિમાં?
મમરા લાડવા.
કે ઊંધિયા પાપડી કરવી?
આ પિન કાઢો તો નકર સોટાય છે એમ નહીં.
હા, શોર્ટ ના આવે તમને એમાં. ઓરિજિનલ બોસ કંપની છે, આપણે રાજકોટથી લીધેલું હતું,
ઓહો, એ પૂછ્યું તમને કોઈ?
સસ્તાઈમાં થઈ ગયા આમાં. હવે પૂછે તો જ કહેવાનું, એવું જરૂરી છે?
પૂછ્યું તમને?
પૂછે ત્યાં સુધી નહીં વાત જોવાની.
કાઢો તો પેન.
હાલે નહીં ભાઈ, અમે કામ કરે એટલે ભેગું પાછું બે ત્રણ તો કામ કરવાના જોઈએ. તો શું આજનો પ્લાન છે તમારો? સોરી, આ ગેંડી થોડીક ઓકવર્ડ લાગે. ગેંડી મિત્રો તૂટી ગઈ, એમાં પાઇપલાઇનમાં મારે ને વેલ્ડિંગ કરવું પડશે. ત્રણ વાર આવેલું, એકવાર વેલ્ડિંગ કર્યું, પાછું રબડિયું તૂટી ગયું, હવે પાછું બાંધવું જોઈએ. ફાઇનલી મકર સંક્રાંતિનું ભોજન તૈયાર થઈ રહ્યું છે. શું છે આજે મેનુમાં?
તો
મેનુમાં રોટલી હે, એમાં ગાય ને ગલુડિયા ને માણા ને બધા આવી જાય. ઘર ને ઘી નાખીને ચૂરમું કરીને ખાઈ લેવાનું. મમરા હે નહીં એટલે કોઈ લાડવો બનાવીને દે.
બનાવે દે, બનાવે દે.
છે ઠીક, હાંજ સુધીમાં આવી જાય એવી આશા હે. જોઈએ હવે કંઈક બને. ફિલહાલ તો અહીંયા રોટલી બને છે, બે સુલે બે બે સુલે રોટલી બને.
એમાં જોવે એવો તો
તમને આમાં જોઈને લાગતું હે કે હું આટલા માણસો હે, કોઈને જાડી ફાવતી હોય, કોઈને આછી ફાવતી હોય, કોઈને માટીના ચૂલામાં ફાવે, કોઈને સિમેન્ટના ચૂલામાં ફાવે. એટલે અમારે અહીંયા બધું અલગ અલગ ચાલે છે. હું શું જોવા જાઉં? ઘંટી ઘંટી જવાનું મન નથી થતું, બ્રાસ તોડી નાખે એવો અવાજ કરે.
ધવાડો બસ.
હશે દવાળો હોય, દવાળો હોય. ફાઇનલી મિત્રો ખાતરનું કામકાજ હાલે તો પાછળ દેખાય ને ખાતર ઢગલ બંધ જાય એકદમ છોડી મૂકી. હાલો મેડમ તમે આવી જાઓ મેદાનમાં, એટલે હું ગાય ગાય કાર્યક્રમ પૂરો થાય. ડોલ એક જ છે, બીજી લેતી આવો. ખાતર છાંટી નાખીએ ને તો કઈ ઘઉં નીકળી જાય. હા હે ને, ઘઉં તો સારા જ છે પણ ખાતર જોઈએ, કેમ કે અમે એક જ વાર ખાતર ને હજી એક વાર હવે નીકળ પડી ગયો એટલે અત્યારે સમય છે એનો ખાતરનો. હવે એક વાર ખાતર દઈ દઈએ એટલે ગાયે ઘા. આમ તમે જોયું આગળ કંઈક આવી રીતના અમારે અહીંયા દિવસ ઉગે ને હાથમે ને જાય, કામકાજમાં ચાલ્યું રહ્યું. કેમ કે થોડુંક બીઝી હાલે એટલે જેટલું ભેગું થાય એટલું કરીએ. ક્યાંક જાતા હોય તો ત્યાંનું લઈ લઈએ, જ્યાં ગયા હોય ત્યાંનું અમે લઈ ના શકીએ. You know guys the reason. Most of શું હોય કે સાઈ ફીલ કરે, સારું ના લાગે અને આપણે કોઈને ફોર્સ ના કરીએ. આપણે આપણા માટે જ બનાવીએ. મને શોખ છે, હોબી છે, એના માટે બનાવીએ. I am not making vlog just because of the money, I am making vlog because it's my passion. સમજાણું તમને? પૈસા માટે વ્લોગિંગ ચાલુ નથી કર્યું આપણે. આપણે પસંદ છે એટલે આપણે ચાલુ કર્યું. પૈસા માટે હોય ને તો હું રેગ્યુલર હોય, રોજ બનાવું ને રોજ અપલોડ કરું ને એવા કોન્ટેન્ટ મને પણ આવડે, એટલો ટાઈમ નથી મળતો. એટલે આપણે ખાલી એક યુટ્યુબમાં મૂકીએ તો મેમોરી બને. હું આ આ વસ્તુ પાછી રેકોર્ડ કરીને તમે ડિલીટ કરો તો પણ યુટ્યુબમાં રહેવાની, અને તમે બાકી તો તમે હાર્ડ ડ્રાઈવ લઈ લઈને થાકી જાઓ ને એટલી એક્સપેન્સિવ આવે એનો કોઈ મતલબ નથી. અને એ બધા જોવે તો કંઈક મજા આવે, કોઈને કોઈને સારું લાગે, કોઈને ના લાગે, it doesn't matter. તો એવું આમાં હાલે ધીમે ધીમે ગતિએ. સાંજ પડી ગઈ, ખાતર છાંટી લીધું. સવારે પાણીનો વારો હોય એટલે કે સવારે પાણી ચાલુ થઈ જાય. કેમ કે અમારે બે દિવસથી એવી ઝાકર આવે ને કે કંઈ પૂછતું નહીં, ઓભરાયું લાગતું નથી. મોસ્ટલી શું હોય, અમારે દરિયા સાઈડથી પવન આવે ને અત્યારે શિયાળામાં, તો આવતીકાલે મતલબ બપોર પછી દરિયા સાઈડથી પવન આવે એટલે બીજે દિવસ સવારે ઝાકર આવે, ઠાર ને ઝાકર. પણ બે દિવસથી એવું કઈ હે નહીં, પવન તો ભવર જ ચાલે, બટ ઝાકર એની રીતે આવે છે. ગુડ મોર્નિંગ વીરભાઈ,
બોડી.
કેમ છો?
મજામાં.
તો શરૂઆત કર. Welcome back from another location. ક્યાં આવ્યા આપણે આજે?
પ્રહલા.
હે?
પ્રહલા.
Hi everyone, good morning. ઓ બહાર તો સેટ નથી. હવે very good morning from another location. Today we are at Pransla, you know guys. તો આજે અમે પ્રાંસલા આવ્યા. ગઈકાલે આવ્યા. આમ તો અમે માલીબાઈ માતાજીના સાનિધ્યમાં આપણે કંડોળા આવ્યા હતા, ત્યાં સમૂહ લગન અને સાંજીને એવું હતું તો થોડુંક એન્જોય કર્યું, જોયું, મજા આવી. પછી રાતના દસ વાગે અહીંયા ભાગી આવ્યા. શું અહીંયાનું વેધર હે ભાઈ, અહીંયાની મોજ બધું અલગ છે. અને આ ધાણા જોવો તમે, જોવો અવડા અવડા ધાણા. અહીંયા તો હજી નીચા હે. હું આમ ઊભું ને હું પારી ઉપર ઊભો તોય મને કમરથી ઉપર આવી ગયા. એટલે બહુ મસ્ત હે. આમ ધાણા પડ્યા, કાંઈ ઘટે જ નહીં આમાં. એટલે એવું હાલે હે. પછી આગળ આગળ જોઈએ, હમણાં જાય. હા, એમ ન કરાય, ફૂલ ખરી જાય. બન્યા રહેજો, કંઈક ગોતતા રહેશું. તો અમારે અહીંયા એકચ્યુઅલી ખાલી એમને રહેવા દે, રહેવા દે, રહેવા દે, આ બાજુ તો
ઇંગ્લિશ ઇંગ્લિશ બાકી.
જો અમારે અહીંયા અંદર હે ગલ્લોડિયા મસ્ત હતા ના. વીર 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 રહેવા દે. એક વ્હાઈટ છે ને એક બીજો હે. અમારા છોકરા રમે અહીંયા. અમારા માહિરભાઈ કેસવાલા વાડી આવ્યા અમે. મિત્રો, એવું ધીમું ધીમું હાલે ને આગળ બતાવવાનું તમને મસ્ત. જો અહીંયા હે ને આ તો થોડુંક હજી હે ને અહીંયા કામ હાલે એટલે થોડુંક આમ પડ્યું ડુંગળી ને આન તેને ને હજી હું ઢોરના ઢારિયા ને એવું બનાવવાનું. આ વાઢિયું ખોળ હે, આ બાજુ આ ક્યારો વટાઈ ગયો કે આપણી ગાડી પડી જાય અહીંયા. હા, ઉકળા ઉપર મશીન ઉતારી દીધો. મશીન છે અમારે મોટા બાપુનું, મોટા બાપુની વાડી અહીંયા સામે. તમે આની પહેલાના બ્લોગમાં જોયું, આપણા હાલા આવ્યા હતા. અમે આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી અને એક મસ્ત વસ્તુ બતાડું તમને. જો આ હે ગુવાર. જો હવે આમાં હે ને ગવાર આવવો મને થોડાક સમયમાં ફાલ લાગી ગયો. મસ્ત ગવાર એક નંબર હે. આ બાજુ છે ને મોલાત બહુ નીકળે. તમે જી વાવો એ કમરથી ઊંચો. આ ધાણા પાછતરા હે તો એને માવજત ઓછી કરવી પડે, આને વધુ કરે એટલે વધી જાય. અને આપણી ગાડી છે હરિદ્વાર, નેપાળ, કન્યાકુમારી ગમે ત્યાં જવું હોય મિત્રો ફોન કરી શકો તમે, ડિસ્પ્લેમાં નંબર આવી જાય. તો હવે અમે થોડીક ક્ષણો છે હજી કલાક બે કલાક જેવું, પછી અમે નીકળી જશું અહીંથી કંડોળા, કેમ કે અમારે હજુ થોડું કામ હતું એટલે લેટ થઈ ગયા જવામાં, અહીંયા રહી ગયા. અને આ અમે છે ને એક મહિના પહેલા આવ્યા હતા, તે દી શું હતું કે આ જુવાર અવડે અવડે પારા બરોબર, મકાઈ પારા બરોબર, એક મહિનાની માલિક આવડે એવડી થઈ ગઈ. હવે એક પાણી કાઢીને કહેતા કે ચાર વી. અહીંયા લસણનો ક્યારો હે બાજારમાં, આ ગાજર હે, ગાજરના શું કરે રાજેશને હવે આને ને લોદર કાપી અને સોરી આ લોદર જ કહેવાય ને, વાઢી અને ઢોરને નાખીએ, કેમ કે લોદરે વધી જાય, નીચે માલ મોડો થાય, ગાજર બહુ ટાઈમ છે. ને આ બાજુ આગળ તમે જોવો ને તો આ ક્યારે આટલા પીડા એમાં ડુંગળી હજી કરવાની હે ને ઓલી બાજુ ડુંગળી વાવી દસથી પંદર વીઘા જેટલી ડુંગળી વાવી. એક બીજું સામે ખેતર હે ત્યાં વાવી. આ બાજુ આગળ દેખાય એ પીરો અત્યારે રોપ છે, બાજુમાં ડુંગળી વાવી એનું બિયારણ કરવાનું આવતા વર્ષે લેવાનું. તો એવું મિત્રો આમાં હાલે ધીમું ધીમું બન્યા રહેજો, જોવાનું જડશે. બહુ મસ્ત છે આ બાજુ atmosphere is like mind boggling. અને આમાં ક્યાંક સ્વીટુડી છે, સ્વીટુડીને ગોતું તો હવે તો સ્વીટી જો આમ રસ્તો આવે રાજેશભાઈનો, એનો પ્રાઇવેટ રસ્તો. રસ્તાને કાંઠે જો નાળિયેરી, પોપિયા, પોપિયા નાળિયેરી, નાળિયેરી પોપિયા, પોપિયા નાળિયેરી એમ જ છે. અને આ રસ્તાને કાંઠે ગુવાર, એના ઉપર ધાણા, એના ઉપર જુવાર, એના ઉપર મકાઈ, મકાઈ પછી ડુંગળી, નજર પૂગે ત્યાં સુધી હેઠો. જો ના બાજુ મકાન હે, એટલે ત્યાં થોડુંક ઓલું પડ્યું એટલે અત્યારે હોય ને કામ હાલે મકાનનું, એવું બધું જોઈ. ગવાર એક નંબર હે ના, એના માણસો અહીંયા કામ કરે. મિત્રો ઘણું બધું ભેગું કર્યું ત્રણ ચાર દિવસનું, તમે જોયું આગળ બહુ મજા આવી. તો આપણે હવે લાંબુ ખેંચવાનું નથી. આજે એક બીજો પ્રોગ્રામ છે, એમાં કંઈક આપણું દાન પુણ્ય જે થાય એ કર્યું. ઘરે જ છે આપણે એકચ્યુઅલી ખેતરમાં જ પ્રોગ્રામ, એટલે કંઈ સ્ટેજ પ્રોગ્રામ કે એવું નથી. તો thank you for making us part of video. Guys, next vlog. Till then do whatever you want, never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. પ્રોગ્રામ બહુ કરી લીધા, ખેતરમાં ધ્યાન દઈએ. અને સીઝન ચાલુ થઈ, બીજી ત્રીજી ચોથી પાંચમી છઠ્ઠી એમ લગન ગાળો એક ધારો આવે એટલે પચીસ પચાસ હજાર વાપરવાનું થઈ જાય એવું હોય લગભગ, આમ ગોઠવાઈ જાય, વાંધો નહીં આવે. લુગડા જોર લેવાનો વેત નહીં આવે. હાલો તો મળીએ નિરાતે કોકને.
તું તો એવા હે સડો ફરેન.
આપણે ગમે ત્યાં ગમે એમ નીકળી જાય. હાલો તો આવજો. આ વાત ઉપર મારી મમ્મી આ પછીના વ્લોગમાં આવે.